જામનગરના મોટી ખાવડીથી રણુજા સતત 45 વર્ષથી પરંપરાગત મકરસંક્રાંતિના આગલા દિવસે સાયકલ, મોટરસાયકલ, રિક્ષામાં સંઘ જાય છે. આ વર્ષે પણ આ પરંપરા યથાવત રાખવામાં આવી છે. સંઘમાં સર્વે જ્ઞાતિના ભાઈઓ જોડાય છે. સંઘના પ્રમુખ ભીખુભા રાઠોડ તથા દિલીપસિંહ જાડેજા દ્વારા આયોજન કરવામાં આવે છે. પ્રવાસ ગયેલા લોકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે અને રણુજામાં દર્શન કર્યા બાદ બધા પરત ફરે છે.
હું ભીખુભા પથુભા રાઠોડ, મોટી ખાવડી, જિલ્લો તાલુકો જામનગર. મોટી ખાવડીના સર્વે ભાઈઓ, વડીલો, યુવાનો સર્વે, આ અમારું 45મું વર્ષ સાયકલ પ્રવાસનું છે. સાયકલ પ્રવાસ મોટી ખાવડીથી રણુજા 45મા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને સતત યુવાનોએ પણ જાળવી રાખ્યું છે. મોટી ખાવડીમાં રામાપીરની કુદરતી દયા છે કે મોટી ખાવડીમાં સતત 2 વર્ષ કોરોના આવું હતું, છતાંય પણ અમને રામાપીરની દયાથી અમારો પ્રવાસ સતત ચાલુ રહ્યો છે. અને રામાપીરની દયાથી આ વર્ષે અમારે મંડપનું આયોજન પણ થયું છે. 2/2 ફેબ્રુઆરીના શરૂઆત થશે અને 9/2ના ખડો થવાનું અને પૂર્ણાવતી 10ના રહેશે. તો રામાપીરની કુદરતી દયા છે અને આ હરિક્રમ સનાતન ધર્મનું અવિચળ ચાલુ રહીએ એવી રામાપીર આગળ દયા રાખી છે. અને સૌ ભાઈઓને વિનંતી કે પરંપરા ચાલુ રહીએ એવી રીતના આયોજન ચાલુ જ રહીએ, મારી એવી નમ્ર વિનંતી છે. જય રામાપીર.
જય વરુડી માતા.